કેમ ખાવાનું પસંદ કરે?
કેવું કેમ ખાવાનું પસંદ કરે છે એમ અહીંયાનો ટેસ્ટ માણે.
હાથમાં લઈને આમ જામ ડીશ પકડશે, આગળ ચટણી નાખ દે ને દઈ દે હાથમાં.
30માં કેટલા નંગ આવે? એક નંગ તો અહીંયા છે.
તો બેન બે ચાર નંગ થાય, તો બેન બે ચાર નંગ થાય ને તો.
નંબર 1, નંબર 2.
જલારામ બાપા હોય અહીંયા કઈ ઘટે નહીં, ખાધે ખૂટે નહીં, હે
તો વીરપુર એવડી જગ્યા કઈ ઘટે તો એનું નામ રાખે તો ત્યાં કઈ ઘટે?
કાંઈ ઘટવા જ ન દે બાપા ભાઈ. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Rajgohil Vlogs. હું છું અત્યારે કેશોદમાં અને
એ જડિયા આમ સાઈડમાં આવીને કેહોદના નંગ.
અમારા ભાઈ કેશોદના નંગ છે.
આ શું કરો?
વિડીયો ઉતારી પકોડાનો
કેવાનો પકોડા? પકોડાનો વિડીયો નથી જોયો?
એટલે
ખાવા આવ્યો.
ઓય હા,
જાડિયા જોયો તો બધું એને, પણ એ વિડીયો ઉતારવા આવ્યા હે, જરીક મહેમાન છે આપણા યાર.
મહેમાન.
હા, ઉતારવા દે ને હરખાઈ વ્યવસ્થિત. હા,
જય માતાજી.
જય માતાજી.
મોરબીથી સેટ આવ્યા
મોરબી તો આયા પકોડા ખાવા
હે. તો
ફેમસ અહીંયા તો હે, પણ આના જેવો ટેસ્ટ નહીં ને
ત્યાં નહોતા?
હા જડિયા આપણા ફેમસ.
હા, લાલાના અમારા પકોડા ફેમસ હો.
તો યાર, કારણ કે
હા
હા ઈ હે.
પકોડા કઈ એવા ક્યાંથી?
તો Keshod.
કેશોદથી, એટલે અહીંયા આવવું પડે ને.
હા યાર, આવું પડે.
આ જો જો, આની રેકડી કઈ હે મોડિફાઈડ કઈ નથી કર્યું તો નામ કેવડું હે?
લાલાભાઈ
Lalabhaipakoda.
પકોડા.
એ 40 વર્ષ જૂના.
હા, ચાલે.
40 વર્ષ જૂના,
ભાઈની ઉંમર કેટલી?
એના 50 વર્ષ
વાહ
તારા જન્મ પેલા ના તારા હો
જન્મ પેલાના. હા, પણ મારા તારા તો તું તો ઢાંઢો હે,
દાંડો એટલે મારે હજી 50માં થોડાક જ ઘટે હો.
તાર પસામાં એક બે ઘટતા તો
હું એક બે 10 ઘટે એમ તો 40 જ થયા.
ભાઈ,
તો તે નો ખાવા
હવે અભરા રાજભાઈ બોલવા દે. હવે આપણે કેટલી કરશો પછી?
અમારા ભાઈ કોમેડી કિંગ છે અને પિન્ટુભાઈ અને અમારા શું નામ કહી દો, સતીશભાઈ ઉર્ફે કેશોદનો
સતીશ.
કેહોદ નો નંગ.
નંગ.
હા બસ, કેહોદ નો નંગ કયો તો હાલશે.
એમ નહીં, આપણે બોલે છે Keshod, તમે શું બોલો?
હા,
કેહોદ,
કેહોદ. કેહોદ,
અમારે કેહોદ જ બોલે,
કેહોદ જાવ.
કેહોદ જ બોલે.
હા
Keshod કોઈ ના આવડે. ગમે ને પૂછ લો કેહોદ જાવ એમ જ કે.
કેહોદ જવું હે તો આપણે કેહોદમાં આવી ગયા છે અને લાલાભાઈના પકોડા ખાવાના છે, તો ખાઈ લઈ.
હા હા,
હા, વરસાદ આવી છે લાલ, જો
અંધારું કેવું છે તો કેમ બાકી હે?
કાળું ડિબાંગ વાદળી છે.
કાળું ડિબ્બાનું વાદળું હો, સારું આવી જાય.
આવી જાય તો સારું જાટી આવે યાર.
આજ ભલે પલટતા પલટતા પકોડા ખાવા, ચટણીમાં નહીં પાણી પલાળવા ડાયરેક્ટ ખાવા હે,
હા, એ લાલા ખાવા હે ગમે એમ કરીને કા ભલે પાણી બોરવા પડે,
હા
ભલે બોરવા પડે.
લાલાને ભલે ડુબાડવો પડે.
લાલાને ડુબા લાલો અમે છે ને એકને ટી શર્ટ પહેરીને જઈએ જોઈએ તો એકને એક ટી શર્ટ, એવડો ધંધો કરે તો ટી શર્ટ નથી બદલાવતો.
હા, લાલી એમ લઈ દઉં છું આ વખતે, અને આ વખતે લઈ દઉં હોય એટલે કોક આપણું કહે, આપણું કોક કહે તો આપણે જો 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 એટલે બોલાય નહીં, પણ ન બોલાય તને એટલે ના
લઈ જવા ફાડો ફાડો કરીએ આપણે. એટલે આપણે તું એક ને એક જ હોય, મારે એક ને એક જ હોય.
ભાઈ, અમારી કોમેડી તો ચાલુ જ રહેવાની છે, પણ અહીંયાની ભાઈ બંનેની વાતો નહીં ખૂટે.
પણ.
તો હવે આપણે લાલાભાઈ આગળ જઈ અને અહીંયા કેશોદના પકોડા જે લોકો ઘણા દૂરથી આવતા હોય છે અને પકોડાનો ટેસ્ટ માણે છે.
હા, એ તો ક્યાં ક્યાં ક્યાંથી ખાવા આવે ભાઈ. એક
એડ્રેસ યાદ રાખી લેજો, પોલીસ ચોકીની પાસે નવદુર્ગા મંદિર.
ભાઈ પોલીસ ચોકીની બાજુમાં પકોડા વેચો, કોઈ વેચે આ બાજુમાં વેચે અમારે.
આ બાજુ પોલીસ ચોકીની બાજુમાં. સાહસી માણસ છે, કોઈ અડી તો ખરા એને.
ચાલો ભાઈ ચાલો. ચાલો ભાઈ, કેમ છો? જય માતાજી.
જય માતાજી ભાઈ, મજામાં મજામાં.
મજામાં? આજે ખાસ તમારા પકોડા ખાવા મોરબીથી અહીંયા વિઝિટ કરી છે તમારા Keshod ગામમાં.
હા,
અમારા ભાઈ એવું કહે છે Keshod, Keshod નો કહેવાય, Keshod જ કહેવાય ને, પણ અમારા ભાઈની સ્પીચ આખી અલગ છે, Keshod
Keshod જ કહેવાય ને.
અમે તો Keshod જ કહીએ ભાઈ,
Keshod જ કહે. તમે કેટલી વાર ખાધા પકોડા લાલાભાઈના?
અમે તો સારું જ હોય, અમે રખડતા ભાટકતા ખાતા જ હોય.
હે
આ હે ને સવારમાં સાયકલ લઈને નીકળે તો અમે ખાતા હોય.
હા,
સાયકલ લઈને હવે તો પ્રગતિ કરી, બેટરી વાળી ગાડી લઈ લીધી હવે આગળ ડબ્બો મૂકીને.
હા, પ્રગતિ બેટરી વાળી ગાડી લીધી. હા જો ના, પણ આપણે તો સાયકલ તરીકે જ વરતીએ ને ભાઈ.
પણ એની તો નરવાઈ હે ને એને.
જો અત્યારે સાયકલ ના સાયકલ લઈને આવે કે તો
જો લાલાભાઈ અત્યારે બ્રેડમાં મસાલો ભરી રહ્યા છે. મસાલો આમનો કંઈક યુનિક છે. આમાં મસાલામાં શું છે લાલાભાઈ?
ગરમ મસાલા બધું.
ગરમ મસાલો, બટેટાનો ચૂંદો, બીજું કોઈ વસ્તુ નહીં.
અમારા લાલાભાઈને બહુ બોલતા નથી આવડતું, એટલે પછી એમાં ખોટું ન લગાડતા, એમ ન કહેતા.
લાલાભાઈ આપણે ટાઈમિંગ શું છે અહીંનો?
4 વાગ્યા,
સાંજે 4 વાગે આવો છો અને કેટલા વાગ્યા સુધી હોય?
8:30 વાગ્યા સુધી.
8:30. હા, ખાલી પકોડા જ, બીજું કંઈ નહીં?
ખાલી પકોડા.
તો આ કેશોદના જૂનામાં જૂના તમે Lalabhaipakoda તરીકે ઓળખાય છે. તો ભાઈ જલારામ પકોડા, હે જલારામ બાપા હોય અહીંયા કાંઈ ઘટે નહીં, ખાધે ખૂટે નહીં, હે
જલારામ પકોડા તો વીરપુર એવડી જગ્યા કઈ ઘટે તો એનું નામ રાખે તો ત્યાં કઈ ઘટે?
કાંઈ ઘટવા જ ન દે બાપા ભાઈ. તો જલારામ બાપાની મોજ કરીએ. ને અત્યારે અહીંયા ડીશની શું પ્રાઇસ છે આપણે?
30 રૂપિયા.
30 રૂપિયા. 30માં કેટલા નંગ આવે?
બે નંગ.
એક નંગ તો અહીંયા છે.
તો બેન બે ચાર નંગ થાય, તો બેન બે ચાર નંગ થાય ને તો.
નંબર 1, નંબર 2.
એક નંગ કીધું.
હા, તો વાંધો નહીં.
ભાઈ ખરેખર આજે કેશોદમાં આવ્યા, ખૂબ મજા આવી. અને ખાસ અમારા જે પિન્ટુભાઈ ગજેરા અને કેશોદના નંગ એવા આપણા સતીશભાઈ ઉર્ફે કેશોદના નંગ, જે Keshod ટ્રેન્ડ તરીકે ઇન્સ્ટાગ્રામ ચલાવી રહ્યા છે અને કેશોદમાં ખૂબ એવું નામ છે, શોર્ટ ટાઈમમાં ખૂબ ધૂમ મચાવી છે.
સતીશભાઈ. હા, શોર્ટ ખૂબ તમે
તમે કોઈ ફોલો ના કર્યો તો ફોલો કરી નાખો અને આમના પેજને આગળ વધારતા રહ્યો, મજા આવશે. ફેમિલી જોવે એવા વિડીયો હોય છે એમના, Desi moj મનોરંજન.
મનોરંજન ટોટલ, બાકી મજા જ આવે તમને.
એ હજી એક રહી ગયો કે કોથરી પડી?
તો અત્યારે ગરમા ગરમ પકોડા તળાઈ ગયા છે, તેલમાં તળાઈ રહ્યા છે, ફ્રાય થઈ રહ્યા છે અને આ બાજુ કટિંગ ચાલી રહ્યું છે. ને પકોડાની પ્રાઇસની વાત કરીએ તો 30 રૂપિયા, 30 રૂપિયા છે ને?
હા, 30 રૂપિયા.
30ના 3 નંગ,
બે બે બે
બે બે
30ના 2 નંગ.
ત્રણ નહીં આવે ભાઈ, આ ભૂખ ભેગો થવાનો.
હા, તો આપણે ટેસ્ટિંગ કરીએ અહીંયાના પકોડા કેમ લોકો ખાવાનું પસંદ કરે છે. છેલ્લા લગભગ 40 વર્ષ થઈ ગયા છે પકોડામાં.
હા, 40 વર્ષ પાકા.
કેમ ખાવાનું પસંદ કરે?
કેમ ખાવાનું પસંદ કરે છે એમ અહીંયાનો ટેસ્ટ મળી.
હાથમાં લઈને આમ જામ ડીશ પકડશે, આગળ ચટણી નાખ દે ને દઈ દે હાથમાં.
તમે હમણાં કીધું નહીં વરસાદમાં પાણીમાં બોરી બોરીને ખાવું,
એ તો પણ આવે તો ને.
ખરેખર આ રાજભાઈ તમારો વિડીયો જો હોય ને બધા એ કહે કે રાજભાઈ કોમેડીમાં વર્ગી ગયા, શું છે એ કે
હમણાં આવજે જ છે.
હા, જો આ વ્લોગ
પેલો તમારો બ્લોગ આ ફૂડ બ્લોગ આ હોય છે વિડીયો કે જે કોમેડી બન્યો હોય છે, કે આટલા સુધી બન્યો હોય કે એવો
પણ હજી સુધી બન્યો નથી, પણ લોકોની મજા છે અને આપણને બધા સપોર્ટ કરે છે, આપણા વિડીયો જોવે છે.
મજા હે, સપોર્ટ કરે વિડીયો જો હે, નવું નવું લઈને આવ્યા તમારા માટે પહેલી વાર અમે.
તમારા માટે કંઈક નવું નવું લવું. હા લાલાભાઈ, તમારી ચટણી કંઈક અલગ છે આખી,
અરે ચટણી હાવ અલગ બનાવી જો, પ્યોર ખજૂર ને
ગોળ આમલી.
ખજૂર નથી નાખતા.
વાહ, ચાલો હવે પકોડાનું કહેવાય ને જે મોજ માણીએ અહીંયા. પકોડા આપણે ટેસ્ટિંગ કરી. ચાલો ભાઈ, ત્રણેય ભાઈઓ ટેસ્ટિંગ કરશું.
લાવ હાથમાં ઊભા ઊભા જ રહીએ આપણે, મજા આવે. જો લઈ લ્યો તમે બે પકોડાની ડીશમાં તો બે નંગ જ આવે.
બે નંગ છે, એક નંગ અમે એક્સ્ટ્રા લીધું છે.
હા તો એક્સ્ટ્રા લીધું આ, એટલે પછી કોઈ સમજતા નહીં, આપણે વિડીયોમાં કીધું તો બે નંગ જ આવે ને આટલા ત્રણ નંગ આવ્યો.
ના ના ના, 30 રૂપિયાના ડીશના પ્રાઇઝની ભાવ લખેલા છે. જો અહીંયા જોવો તમે, અહીંયા જો આ રહ્યા, એક ડીશના 30 રૂપિયા, એમાં બે નંગ આવે છે.
હા 30 રૂપિયા બે નંગ આવે.
અમે એક એક્સ્ટ્રા લીધું છે.
હા
શું કે સતીશભાઈ?
મારા હારું એક નંગ, મારા હારું.
એક નંગ.
ટેસ્ટ કરો તમે બે.
વાહ,
એનો મસાલો અંદર જો બધે વ્હાઈટ મસાલો હોય, બ્રાઉન પ્યોર. આમ
તું તો ખા ભલા.
હું તો ખાવ જ ને, અડધું લેતો
આ પકોડાની મજા કંઈક અલગ જ છે. જે આ બાકી ઠંડા પકોડા થઈ ને એટલે તમને ખાવાની એટલી મજા આવે. અને વરસાદ હમણાં શોર્ટ ટાઈમમાં આવશે ને ચાલુ વરસાદે પકોડા ખાવાનો આનંદ મજા આવે.
લે જટિયા
તમે તો અહીંયા અવારનવાર આવતા જશો.
અવારનવાર અવારનવાર.
હો, અમારે તો ચાલુ જ હોય.
અને રાજભાઈ આના પકોડા સવારે જે ખાવાની મજા આવે ને એ ઓર મજા આવે.
એમ
હા લાલભાઈ સવારે નીકળે ડબ્બો ભરીને, અને એ જે ડબ્બામાં હોય ગરમ હોય, ગરમ જ. હા એ પકોડું ખાવ ને, નો ચટણી હો, ચટણી વગર, ચટણી જરૂર જ ન પડે.
એનો ચટણી વગર, કારણ કે કેશોદના જે કહેવાય ને વર્ષો જૂના જે પકોડા જે હાઇલાઇટ દેવા હોય તો કેશોદથી.
હા 100%. હા
તો ભાઈ આ જગ્યાએ તમે જ્યારે પણ કેશોદમાં વિઝિટ કરો અથવા આવો ફરવા માટે અથવા સોમનાથ જતા હોય, પકોડા ખાવાની ઈચ્છા થતી હોય તો તમારે અહીંયા લાલભાઈના પકોડા છે જે પોલીસ ચોકીની એક્ઝેક્ટ બાજુમાં છે,
હા બાજુમાં જ. હા
તો ત્યાં આવજો, પકોડાનો ટેસ્ટ મારજો. અને અમારા પિન્ટુભાઈ છે અને સાથે સતીશભાઈ છે, એમની સાથે જો મુલાકાત થાય તો મુલાકાત પણ કરતા રહેજો.
અરે એ અમને કે પકોડા ખાવો, 2 મિનિટમાં પૂગી જાય અમે અહીંયા.
અમે તો રખડતા જ હોય.
હા,
એમે હું તો ગલીએ ગલીએ રખડતો હોય, જ્યાં જોઉં ત્યાં હાજર, તથાસ્તુ કરી દઉં.
હા તો વિડીયો તથાસ્તુ કરીએ ને હવે આપણે.
હો.
જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય બાય.